માંગરોળ તાલુકાના સિયાલજ નજીક મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર 48 ઉપર એક હોટલના પાર્કિંગમાંથી બંધ બોડીની ટ્રકમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. માંગરોળ તાલુકાના સિયાલજ નજીક મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર 48 ઉપર તુલસી હોટલના પાર્કિંગમાંથી એક બંધ બોડીના ટ્રકમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. સુરત જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ દ્વારા બાતમી હકીકતના આધારે આ ટ્રકમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂના જથ્થા સાથે ટ્રક ચાલકને ઝડપી પાડવામાં આવ્યો હતો. વિદેશી દારૂના જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા 1 કરોડ 20 લાખના મુદ્દામાલને કબજે લઈ ટ્રક ચાલક અરવિંદ કુમાર બિશ્નોઈને ઝડપી પાડી વોન્ટેડ આરોપીઓ પૈકી વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર રમેશ જાદ અને મોકલનાર ગોવાના સપ્લાયર શેઠજી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.